મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર તમે જે પ્રશ્નપત્રની મિત્રો રાહ જોઈ રહ્યા હતા, કોમેન્ટો કરી રહ્યા હતા, મેસેજ કરી રહ્યા હતા કે તમે મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નપત્રનું સોલ્યુશન કરાવો, તો આજે આપણે આ વિડીયોથી પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ માટેના વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોનું સોલ્યુશન આપણે મિત્રો આ વિડીયોની અંદર કરીશું. જો તમે આ પ્રશ્ન તૈયાર પ્રશ્નપત્ર તૈયાર કરી લીધા તો તમારે ધોરણ નવની અંદર ચાળીસ પ્લસ ઇવન પિસ્તાળીસ પ્લસ પણ પાક્કા જ છે પરીક્ષાની અંદર. તો મિત્રો, આજે આપણે પ્રશ્નપત્ર એકનું સોલ્યુશન કરીશું. અમને તમને અમે તમને ત્રણ પ્રશ્નપત્ર સોલ્યુશન કરાવવાનું કીધું હતું, એમાંથી આજે આપણે પહેલા પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈશું ધોરણ નવ ગુજરાતી માટેના. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. અને મિત્રો, સૌપ્રથમ તો તમે ધોરણ નવ ગુજરાતીનો અમારો બ્લુપ્રિન્ટવાળો વિડીયો ના જોયો હોય તો એ વિડીયો જોઈ લેજો. એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને તમામે તમામ એકથી બાર ચેપ્ટરના સ્વાધ્યાયનો વિડીયો પણ જોઈ લેજો, જેથી કરીને તમારે સ્વાધ્યાયનો વિડીયો જોવાનો છે, જેથી કરીને સ્વાધ્યાયના પ્રશ્નો અમુક અમુક તમને યાદ રહે, તે તમારો પ્લસ પોઈન્ટ હશે. તો જોઈએ તો આપણો પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ છે એ એકથી બાર ચેપ્ટર, કુલ પચાસ ગુણનું પેપર પૂછાવાનું છે. જે જે મિત્રો આપણી નવી પરીક્ષા પદ્ધતિ છે, એટલે કે નવી પેપર સ્ટાઇલ છે, એના મુજબ અમે આ પેપર તૈયાર કર્યું છે તમારા માટે. તો મિત્રો, તમારા માટે આટલી મહેનત કરી છે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ પ્રથમ પરીક્ષાની અંદર અમારા પ્રશ્નપત્ર જોઈ સારા માર્ક્સ લાવી શકે. હવે જોઈએ વિભાગ એ, જે ગદ્ય વિભાગ છે, જે આપણો આખો બાર માર્ક્સનો છે. એમાં મિત્રો પહેલાં પૂછાશે અમાં કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. બે જોડકા પૂછાશે, બે માર્ક્સ હશે. જોઈએ પહેલો પહેલો છે લોહીની સગાઈ. આપણે પાઠ અને લેખક જોડવાના છે. લોહીની સગાઈ, તો લોહીની સગાઈના લેખક કોણ છે? તો આવશે ઓપ્શન ક, ઈશ્વર પેટલીકર. તો મિત્રો, તમારે જે પાઠ્યપુસ્તકની અનુક્રમણિકા હોય છે એની અંદર એકથી બાર ચેપ્ટરના તમારે પાઠ, લેખક, સાહિત્ય પ્રકારને લેખકના ઉપનામ જો હોય તો તેના ઉપનામ અને તે શેમાંથી લેવામાં આવ્યો છે એ તમારે યાદ કરી લેવાનું છે. તો તમારા બે માર્ક્સ ક્યાંય જશે નહીં. બીજો છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો એમાં આવશે અ, વિનોબા ભાવે. હવે આપણે નેક્સ્ટ બીજો કોષ્ટક જોઈશું. તો એમાં મિત્રો છે પાઠ અને સાહિત્ય પ્રકાર, તો છાલ છોતરા અને ગોટલા એ મિત્રો એક હાસ્ય નિબંધ છે. બીજો છે સખી માર્કંડી, તો મિત્રો એ છે લલિત નિબંધ. અને મિત્રો, ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જો જોડાવાનું બાકી હોય તો મિત્રો અચૂકથી જોડાઈ જજો. એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં તમને અમારી આઈએમપી વિડીયો સૌપ્રથમ તમને ત્યાં જોવા મળી જશે. જોઈએ બ, કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મિત્રો એમાં બે બે ખાલી જગ્યા આવશે, પ્રત્યેકનો એક ગુણ રહેશે. જોઈએ ત્રીજો, મહારાજા સયાજીરાવમાં ખાલી જગ્યાની શક્તિ હતી. તો મહારાજા સયાજીરાવમાં માણસ પારખવાની શક્તિ હતી. અને મિત્રો માણસ પારખવાની શક્તિ એટલે શું, શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પણ પૂછાઈ શકે. એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવવાનો છે, જેથી કરીને અમને ખબર પડે કે તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી કેટલી છે. જોઈએ ચોથો, ઓલિમ્પિકવાળાને લેખક ખાલી જગ્યાના સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. તો મિત્રો એમાં આવશે કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું. આ મિત્રો લેખક એક કટાક્ષ કરે છે. છે ક કે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્ન પૂછાશે બે માર્ક્સના. જોઈએ પાંચમો, બીડી પીવાની કુટેવમાંથી ગાંધીજીને બીજી કઈ કુટેવ આવી? તો બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી કુટેવ ગાંધીજીને આવી. છઠ્ઠો છે પ્રકૃતિ એટલે શું? તો પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. નેક્સ્ટ મિત્રો ડ છે કે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. મિત્રો એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો આપણે જવાબ લખવાનો છે અને એ પ્રશ્નો બે માર્ક્સનો હશે. જોઈએ સાતમો, દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવામાં આવતી હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માગતા હતા? તો દવાખાનામાં દર્દીઓને મળવા આવતા સગા વહાલાને અંદર જવા માટે બારણું ખુલતું એ તક ઝડપી લઈ અમૃત કાકીએ અંદર જોયું તો ત્રણ ચાર સ્ત્રીઓના વાળ ફકફકતા હતા, અસ્તવ્યસ્ત કપડાં ફરતી હતી. એક સ્ત્રીએ તો છાતી ફૂટી અને આંખ ત્રાસી કરીને જોયું તો દુઃખી થયા. આ દ્રશ્ય જોઈ એટલે અમૃત કાકી મંગુને જે ઓરડામાં રાખવાની હતી એ ઓરડો જોવા માંગતા હતા. અને મિત્રો બીજા વિષયના પણ અમે આઈએમપી પેપર આઈએમપી આપીશું, આઈએમપી પ્રશ્નપત્રના પણ સોલ્યુશન કરાવીશું. તે માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે, તમે તમે મિત્રો સૌપ્રથમ અમારો વિડીયો જોઈ શકો. સાતમો છે, ગોપાળ બાપા સિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા કારણ કે. તો મિત્રો આ સાતમો પ્રશ્ન છે, એમાં તમને અથવામાં પ્રશ્ન પૂછાશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે. આપણી જે નવી પરીક્ષા પદ્ધતિ આવી છે એના મુજબ. તો જોઈએ જવાબ, તો કારણ કે એ કોતરોનું તળ સાચું છે, એની અંદર પાણીના ધરા ભરેલા છે, ગમે ત્યાં આઠ હાથ ખોદતા જ પાણી નીકળે છે. આ જમીનમાં બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલાબંધ ઉતરે તેમ છે. જોઈએ ઈ કે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. મોટો મોટા પ્રશ્ન છે, બે પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપણે લખવાનો છે અને આ પ્રશ્ન છે મિત્રો ચાર માર્ક્સનો. એમાં આઠમો છે કે ગોપાળ બાપાનું પાત્રલેખન કરો. તો ગોપાળ બાપા નિષ્ઠાવાન અને નીડર હતા. સયાજીરાવ સાથે વાર્તાલાપ દરમિયાન એમની સાથે અમાન્ય રાખે છે, પણ પોતાના વિચારો નિડરતાથી રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કર્યું કે કોતરોની જમીન પર સિંગોડાના મારને રોકી શકાય તો ત્યાં બનારસી લંગડો કરી અને ગરીબો માટે બોરના ઢગલે ઢગલા ઉતરે.
એમના સૂચનમાં ખેતીનું જ્ઞાન અને ગરીબનું ભલું કરવાની ભાવનાનું દર્શન થાય છે. વળી તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે એમ નિડરતાથી કહી દે છે. પૂજાનો બંદોબસ્ત કરવાનું પણ અસ્વીકાર કરે છે. તો ત્યાં મૂર્તિના નામે સૌને આશરો મળે તેવું કરજો એવા સયાજીરાવના સૂચનને સહર્ષ વધાવે છે. ગોપાળ બાપા મિત્ર ધર્મ જાણે છે. એમાં ક્યાંય દિલચોરી નહીં, ક્યાંય સ્વાર્થવૃત્તિ નહીં, ક્યાંય બેવફાઈ નહીં. ગુરુ માંડણ ભગતની આજ્ઞાથી હરિનામનો વેપાર કરતા તે એક નિસ્વાર્થ, પરોપકારી અને સાચા સમાજસેવક હતા. હવે એના અથવામાં પ્રશ્ન આપેલો છે આઠમો કે જીવદયા પ્રેમના નામે લેખક આપની કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? તો આપણે ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં ઠાલવી દેવી જોઈએ. પરંતુ આપણે રહ્યા જીવદયા પ્રેમી. આપણે શીંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સહપરિવાર સાથે આવે છે. એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જવાની, એ થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો આવે છે વિભાગ બી, જે આપણો છે પદ વિભાગ. એ પણ ટોટલ બાર માર્ક્સનો છે. એમાં પણ મિત્રો જોઈએ પહેલાં જોડકા જોડકા પૂછાશે તમને, બે જોડકા પૂછાશે, બે માર્ક્સ પ્રત્યેકનો એક ગુણ રહેશે. નવમો પ્રશ્ન હશે, સાંજ સમયે સાંભળ્યો, તો મિત્રો એના કરતા છે બ નરસિંહ મહેતા. ગુજરીના ગૃહકુંજે, તો એમાં મિત્રો આવશે એ સુંદરમ. અને સુંદરમનું પૂરું નામ શું છે એ તમારે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો છે નવમો પ્રશ્ન કે કામ કરે એ જીતે, તો એમાં આવશે ક નાથાલાલ દવે. બીજો છે પુત્રવધુનું સ્વાગત, તો એમાં આવશે બ મકરંદ દવે. નેક્સ્ટ હવે આપણે જોઈએ બ કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તમને બે ખાલી જગ્યા પૂછાશે, પ્રત્યેકનો બે ગુણ રહેશે, એટલે કે બે ગુણની ખાલી જગ્યા. એમાં અગિયારમો, ભગવાન શ્રી કૃષ્ણની શોભા જોઈને નરસિંહ મહેતા ખાલી જગ્યા પામી રહ્યા છે. હરખ, દુઃખ કે વિલાપ? તો મિત્રો નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. બારમો છે પુત્ર વધુના વેણ કવિને ખાલી જગ્યા લાગે છે. કડવા ઝેર, વહાલ નીતરતા કે તોછડા? તો મિત્રો આવશે વહાલ નીતરતા લાગતા હતા કવિને. નેક્સ્ટ છે મિત્રો ક, નીચે આપેલી કાવ્યપંક્તિ પૂર્ણ કરો. એનો મિત્રો બે ગુણની કાવ્યપંક્તિ પૂછાશે અને મિત્રો તમારે યાદ રાખવાનું છે કે કાવ્યપંક્તિ હંમેશા કાવ્ય નંબર એક અને નવમાંથી જ પૂછાશે, બીજી એક પણ કાવ્યમાંથી કાવ્યપંક્તિ કાવ્ય પૂર્તિ પૂછાઈ શકશે નહીં. તો જોઈએ આમાં સાંજ સમયે સાંભળ્યો વાહલો વૃંદાવનથી આવે, આગળ ગોધણ પાછળ સાંજન મનમાં મોહ ઉપજાવે, મોર મુગટ શિર સુંદર દરિયો કાને કુંડળ લહેકે, પહેર્યા પિતાંબર ફૂલની પચેડી ચુવા ચંદન મહેકે. અને મિત્રો જો તમે અમારા ત્રણે ત્રણ પ્રશ્નો જોઈ લીધા, સંપૂર્ણ તૈયાર કરી લીધા, તો તમારે પરીક્ષાની અંદર પચાસ ગુણમાંથી ચાળીસ પ્લસ ગુણ તો બેઠે બેઠા આવવાના જ છે. પિસ્તાળીસ પ્લસ પણ આવી શકે, પણ આ ગુજરાતીનું પેપર છે. ગુજરાતીની પેપરની અંદર લેખન વિભાગ વધારે હોય, લેખન વિભાગની અંદર પૂરેપૂરા માર્ક્સ આવી શકે નહીં. જોઈએ ડ, આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખવાનો છે, બે ગુણનો પ્રશ્ન છે. એમાં ગુજરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો કવિનો જન્મ પણ અહીં જ થયો હતો, તેમનું બાળપણ અહીં વીત્યું, વતનમાં જ ત્રણેય ઋતુનો અનુભવ કર્યો. તેમને ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીમાં નાહ્યા, વળી આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખ આવ્યા, જગત આખું ફર્યા, પણ વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દ્રશ્યપાઠ થઈ રહ્યો છે. એના અથવામાં છે મિત્રો કે મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો મરજીવિયાને શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. નેક્સ્ટ મિત્રો ઈ છે કે આપેલા પ્રશ્નનો આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. મોટા પ્રશ્ન છે, એક પ્રશ્ન પૂછાશે, એના ચાર માર્ક્સ હશે. મિત્રો મોટા પ્રશ્ન છે તો મિત્રો જે પાઠમાંથી પૂછાણા હોય એનું તમારે સરસ પહેલાં કાળી બોલપેનથી પાઠનું નામ, પાઠના લેખકનું નામ ને સાહિત્ય પ્રકાર એટલું લખી લેવાનું છે. જોઈએ પંદરમો, કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્ત્વ તમારા શબ્દમાં લખો. તો મિત્રો આ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે અને મિત્રો શક્ય હોય તો એકવાર લખીને પણ તૈયાર કરી લેવાનો છે. જો આપણે સંપૂર્ણ જવાબોની ચર્ચા કરવા જઈશું તો પ્રશ્નપત્ર ઘણું લાંબુ છે, વિડીયો પણ લોંગ થઈ જશે. નેક્સ્ટ મિત્રો પંદરમો પ્રશ્ન છે કે પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલ પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો. તો પુત્રવધુના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધુ તો ઘરની લક્ષ્મી છે, તેના આવવાથી સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. જે આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પરંતુ પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ શણગાર સજ્યો છે. એણે સૌના દિલ જીતી લીધા છે. પુત્રવધુ તો ઘરનું છત્ર, છાયડી અને અગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના આબરૂનું ઢાંકણ છે. એની શીતળ છાયામાં સૌ નિશ્ચિત છે. ખુલ્લા આકાશની જેમ એ ખુલ્લા દિલની છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો આવે છે વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે. વ્યાકરણ વિભાગ પણ ટોટલ બાર માર્ક્સનો પૂછાય છે. એની અંદર જોઈએ અ કે આ કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. તો મિત્રો જે તમારા સાત ગુણના પ્રશ્ન છે એમાં મિત્રો તમને વિકલ્પો આપેલા હશે. તો જોઈએ તો મિત્રો એમાં સોળમો છે કે સાચી જોડણી શોધીને લખો. તો આપણે જોઈએ તો પહેલી મિત્રો છે જે ત્રણ શબ્દો આપેલા છે એમાંથી આપણે સાચી જોડણી હોય એ શબ્દ આપણો જવાબ રહેશે. તો પહેલામાં આવશે મિત્રો સાંદીપની, જે લાસ્ટમાં લખેલું છે તે સાચું છે. બીજામાં મિત્રો જે બીજા નંબરમાં સામળિયો લખેલું છે તે આપણું સાચું છે. નેક્સ્ટ હવે આગળ વધીશું સત્તરમો કે રવિ પ્લસ ઇન્દ્ર શબ્દની સાચી સંધિ જોડો. તો એમાં મિત્રો નીચે આપેલું છે, એમાં જે મિત્રો ફર્સ્ટ છે રવિન્દ્ર, એ મિત્રો આપણું સાચો જવાબ રહેશે. નેક્સ્ટ આગળ વધીશું અઢારમો, નયન શબ્દની સાચી સંધિ છોડવાની છે. હવે આપણે તો નયન તો ન પ્લસ અયન, ન પ્લસ યાન કે ને પ્લસ અન, તો એની સાચી સંધિ થશે ને પ્લસ અન, જે આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો છે તળપદા શબ્દનો સાચો અર્થ આપી વિકલ્પમાંથી શોધીને લખવાનો છે. તો સમય, તો એમાં ત્રણ વિકલ્પ આપેલા છે, સામે, સમયે કે પાસે. તો એમાં મિત્રો આવશે સમયે. પડખે, તો મિત્રો એમાં આવશે બાજુમાં. નેક્સ્ટ હવે વીસમો જોઈએ કે નીચેના વાક્યમાંથી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો અમૃત કાકી જ ઉછેરી શકે. તો મિત્રો અમૃત કાકી નીચે રેખાંકિત કરેલું છે, તો અમૃત કાકી એ મિત્રો એક વ્યક્તિ છે, તો મિત્રો એ થયું આપણું વ્યક્તિવાચક. એકવીસમો છે ફરક શબ્દોનો સાચો સમાનાર્થી શબ્દો લખો. તો અ છે રંગ, બ છે લહેર કે ડ ક છે તફાવત. તો આપણો સાચો જવાબ રહેશે ક તફાવત. નેક્સ્ટ બાવીસમો જોઈએ, ઈમાન શબ્દમાં બે પ્રત્યય લગાવવાથી નવો શબ્દ શું બને છે? તો બમાન, બેમાન કે બેઈમાન? તો મિત્રો એમાં જવાબ આવશે જે છેલ્લો છે ત્રીજા નંબરનો બેઈમાન, એ આપણો સાચો રહેશે. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો બ છે માગ્યા મુજબ જવાબ લખો. મિત્રો પાંચ પ્રશ્નો વ્યાકરણમાં એવા પૂછાશે જે ડાયરેક્ટ એના જવાબ આપવાના હશે, નીચે એના વિકલ્પો આપેલા નહીં હોય. જોઈએ ત્રેવીસમો, ખટપટ કરવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. તો ખટપટ કરવી તો આવશે વાટાઘાટા કરવી. ચોવીસમો છે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. તો ભારત દેશ પરમ પવિત્ર છે, તો મિત્રો એમાં વિશેષણ થશે પરમ ને એનો પ્રકાર થશે ગુણવાચક. પચીસમો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જમીન ખોદવાનું એક ઓજાર, તો મિત્રો એ થશે કોદાળી. છવ્વીસમો છે નીચેના વાક્યમાંથી સર્વનામ શોધીને લખો. હું મંગ્યુને જીવતા સુધી સારી રીતે પાળીશ. તો મિત્રો નામના બદલે જે શબ્દ વપરાયો હોય એને સર્વનામ કહેવામાં આવે છે. તો અહીંયા નામની જગ્યાએ શું વપરાયો છે? હું. તો મિત્રો એ આપણું સર્વનામ થશે. સત્યાવીસમો છે નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે. દૂરબીન તો થશે દ પ્લસ ઉ પ્લસ ર પ્લસ અ પ્લસ બ પ્લસ ઈ પ્લસ ન. અને મિત્રો જે વ્યંજનો છે એની અંદર ખોડો આવશે. નેક્સ્ટ આગળ વધીશું. વિભાગ ડી જે છે આપણો અર્થગ્રહણ અને લેખન વિભાગ છે, જે આપણો ટોટલ ચૌદ માર્ક્સની અંદર પૂછાવાનો છે. એમાં મિત્રો પહેલાં આપણને વિચાર વિસ્તાર પૂછાવાનો છે, ત્રણ ગુણનો વિચાર વિસ્તાર. તમને બે વિચાર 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 વિસ્તાર પૂછાશે, એમાંથી તમે કોઈ પણ એક વિચાર વિસ્તાર તમારે લખવાનો છે. તો મિત્રો અહીંયા અમે આઈએમપીમાં આપેલો છે અઠ્યાવીસમો, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. એનો મિત્રો સંપૂર્ણ વિસ્તાર વિસ્તારનો જવાબ પણ અમે આપેલો છે, તો તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે.
એની અથવામાં છે મિત્રો કે કડવા હોય લીમડા પણ શીતળ એની છાય, બાંધવા હોય અબોલડા તોય પોતાની બાય. તો એનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો જ છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી શકો છો. આવી રીતે તમારે મિત્રો વિચાર વિસ્તારમાં અમુક વાક્યો પણ લખવાના છે કાળી બોલપેનથી, જેથી કરીને તમારો પ્રશ્ન સરસ લાગે. બ છે અહેવાલ લેખન અથવા પત્ર લેખન, બેમાંથી કોઈ પણ એક લખો. મિત્રો તમને અહેવાલ લેખન પણ પૂછાશે અને એની અથવામાં પત્ર લેખન પણ પૂછાશે. તમને જે સારી રીતે આવડતું હોય એ તમે લખી શકો છો અને એના ટોટલ માર્ક્સ રહેશે ત્રણ. તો અહીંયા મેં આઈએમપી આપ્યો છે કે તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનો અહેવાલ એકસો શબ્દોમાં લખો. તો મિત્રો એનો સ્વચ્છતા અભિયાનનો અહેવાલ પણ અમે સંપૂર્ણ લખેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરી વાંચી શકો છો. નેક્સ્ટ એની અથવામાં મિત્રો પત્ર છે કે વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા તમારા મિત્રને પત્ર લખો. તો મિત્રો એ મિત્રને પણ અમે પત્ર લખેલો જ છે, તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો છે બ કે નીચેનું કાવ્ય વાંચી નીચે પૂછેલા પ્રશ્નનો જવાબ આપો. તો મિત્રો અહીંયા કાવ્ય પણ પૂછાઈ શકે અથવા તો ફકરો પણ પૂછાઈ શકે, ગદ અથવા પદ, બે પ્રશ્નો તમને પૂછાશે, બે બે પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તો અહીંયા અમે કાવ્ય પૂછ્યું છે. તો જોઈએ પ્રશ્ન ત્રીસમો છે કે કવિની દુનિયામાં ક્યારે કલકલાટ જાગે છે? તો આકાશમાંથી પંખી બારી આવીને બેસે છે ત્યારે કવિની દુનિયામાં કલકલાટ જાગે છે. એકત્રીસમો, નાયિકા આવતા કોણ હસી ઉઠે છે? તો નાયિકા આવતા સસલું હસી ઉઠે છે. જોઈએ ક નીચે આપેલા મુદ્દાઓને આધારે આશરે અઢીસો શબ્દોમાં નિબંધ લખો. ત્રણ નિબંધ પૂછાશે, એમાંથી ગમે તે એક નિબંધ લખવાનો છે અને આખા નિબંધના તમને માર્ક્સ છે ટોટલ છ. એમાં પહેલો નિબંધ મિત્રો અમે આઈએમપી આપેલો છે, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો. તો એ પણ મિત્રો સંપૂર્ણ નિબંધ લખેલો છે, જે તમારે એકવાર વાંચી લેવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ નિબંધ લખેલો જ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે મારું વતન. તો મારા વતન, જે તમારું વતન હોય એના વિશે પણ તમે મિત્રો જાતે પણ લખી શકીએ આપણે. તો એના વિશે પણ સંપૂર્ણ નિબંધ લખેલો છે, જે તમે જોઈ શકો છો. પોતાના વતન વિશે નિબંધ લખવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો આવે છે મિત્રતાની મીઠાશ. તમે તમારા મિત્ર વિશે લખવાનું છે, તમારે મિત્રતાના ભાવ વિશે લખવાનું છે. જોઈ શકો છો ત્રણ નિબંધ અમે આઈએમપી આપ્યા, એમાંથી મિત્રો કોઈ પણ એક નિબંધ પૂછાઈ શકે છે. અમારા બીજા પણ બે જે આઈએમપી પ્રશ્નપત્ર આવશે એ પણ મિત્રો તમે એના પણ સોલ્યુશન જોઈ લેજો, જેથી કરીને તમે પરીક્ષાના આગલા દિવસે પણ અમારા ત્રણે ત્રણ વિડીયો જોશો તો તમને ખાસું એવી તમારી તૈયારી થઈ જશે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની પ્રથમ પરીક્ષામાં પિસ્તાળીસ પ્લસ ગુણ લાવવા અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો અને ધોરણ નવની પ્રથમ પરીક્ષાના ખૂબ જ મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન, એક વિષયના ત્રણ પેપર આવશે અમારી ચેનલ ઉપર, તો એ સોલ્યુશન જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયો મિત્રો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ વિડીયો જોઈ પરીક્ષાની અંદર માર્ક્સ લાવી શકે. વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ પેપરના સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.